નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના વસ્ત્રાલમાં થયેલા બબાલના ઘેરા પ્રત્યાઘાત, ગુંડાઓએ ઊભું કરેલું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. અમદાવાદના વસ્ત્રાલમાં પણ ઉત્તર પ્રદેશવાળી થઈ છે, જેમાં ગઈકાલે જાહેરમાં આતંક મચાવનાર આરોપીઓ સામે પોલીસ તો કાર્યવાહી કરી જ છે, પરંતુ તંત્ર પણ આ મામલે કડક કાર્યવાહી કરી રહ્યું છે. જે આરોપીઓએ ગેરકાયદેસર બાંધકામ ઊભું કર્યું તે આરોપીઓના મકાનો એએમસી દ્વારા તોડવામાં આવ્યા. અમદાવાદ શહેર પોલીસ કમિશનર અને પોલીસના ઉચ્ચ અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસને સાથે રાખીને ગેરકાયદેસર બાંધકામ પર હથોડો ફેરવી નાખવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા જે કામગીરી કરાઈ તેને લઈને આસપાસના સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે આરોપીઓ તેમને પણ હેરાનગતિ કરતા હતા, મકાન પણ જર્જરિત હતું અને તોડી પડાયું છે. અમદાવાદ પોલીસ અને કોર્પોરેશનની ટીમ કામગીરી કરી રહી છે. રિપોર્ટર રમણભાઈ પરમાર, અમદાવાદ.
રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે, હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી અમે કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે. 13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે. Thank you.
Sir, કેટલા લોકોની સામે અત્યારે કરવામાં આવી રહી છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે?
સર, કેટલા આવા મકાન છે, કેટલા આઈડેન્ટિફાય થયા છે?
ને એ કુલ 14 પૈકી 7 જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે. જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ 7 જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એના જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
અમરેવાડીમાં
ફેમિલીનું સર એવું કેવું છે કે એમનો દીકરો તો શોપ પર હતો, છતાં પોલીસે પકડ્યો.
ઓકે. નહીં, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.